પોરબંદરની મોટા ભાગની દિવાલો હવે રંગબેરંગી દેખાશે, કેમ કે રોટરી ક્લબ અને લિયો પાયોનિયર ક્લબ દ્વારા એકસો પચાસથી વધુ દિવાલો પર પેઇન્ટિંગની કામગીરી કરવામાં આવશે. આજે આ કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, ત્યારે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા કલેક્ટર ધાનાણી, મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિ અને ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયા સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
Good evening. હું દિવ્ય સોઢા, પ્રમુખ, રોટરી ક્લબ porbandar. મારી સાથે ચિરાગ કારિયા, અમારા પ્રોજેક્ટ છે રોટરી ક્લબમાંથી. પોરબંદરની અમે આર્ટ કાર્નિવલ હેઠળ porbandar વોલ આર્ટના પ્રોજેક્ટમાં અમે પોરબંદરની લગભગ એકસો પચાસ જેટલી દિવાલોને કે ખીચડી પ્લોટ ગાર્ડન ખાતે, Philip school, extreme fitness care સામે અને ચોપાટી હાથી ગ્રાઉન્ડવાળી દિવાલો, આ બધી જ દિવાલોને સુશોભિત અને અલગ અલગ ચિત્રો દ્વારા તેનું અ, નવીનીકરણ કરવાનો પ્રોજેક્ટ હાથ ઉપર લીધો છે. આ પ્રોજેક્ટમાં અમને porbandar મહાનગરપાલિકાનો સંપૂર્ણ સહયોગ છે. અમારી સાથે લિયો પાયોનિયર ક્લબ પણ જોડાયેલું છે. તેમના દ્વારા સંપૂર્ણ પ્રોજેક્ટને સ્પોન્સર કરવામાં આવ્યો છે, તો અમે તેમના આભારી છીએ. રાજકોટથી ચિત્રનગરી રાજકોટ ટ્રસ્ટ છે, તેમના પાસઠ કલાકારોની સ્પેશિયલ ટીમ અહીં બોલાવવામાં આવી છે કે જેઓ આ બધી દિવાલોને અલગ અલગ ચિત્રો દ્વારા સુશોભિત કરશે અને પોરબંદરના પણ પંદર જેટલા આર્ટિસ્ટો આમાં સાથે જોડાયેલા છે અને તેમનો સાથ સહકાર આપશે.